અને પાંજરાપોર એક તમારા માટે છે ખૂબ સરસ સરપ્રાઈઝ છે. આ ભગતને ભેગા લીધા છે કારણ કે એ ઘણું જાણે છે એમાં, એટલે આ ઉપરથી ઢગલો પડી ગયો જો. અને એ બધી કોમેન્ટ મેં લખી લીધી છે જો કાગળમાં, કારણ કે શું આપણે પછી યાદ ના રહીને એકાદી ભૂલાઈ જાય, મજા ના આવે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત અહીંયા આપણે આપણા ઘરેથી જ કરી છે. જોઈ શકો છો પાણીની બોટલ તૈયાર છે. તો હવે જવાનું છે આપણે પાંજરાપોર અને બારે ચેક કરીએ ગાયું છે કે આડી ગઈ. ગાયો તો બધી ચરવા જ ગઈ છે, બાકી જે અહીંયા રહે છે એ બધી છે. જો આ જો રોજીને ધોરીનો ને આ વાછડીનું નામ મને ખબર નહીં, અહીં સામે છે ને આ એનું એ હવે પૂછા કરી લેશું. બાકી હું મા દીકરી જો. તો આ બધા તો હજી અત્યારમાં સવાર સવારના રિલેક્સ કરે છે અને હવે આપણે જવાનું છે પાંજરાપોર. અને પાંજરાપોર એક તમારા માટે છે ખૂબ સરસ સરપ્રાઈઝ છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. પાંજરાપોર જઈને જ વાત કરું. અને ઓમ શું પાંજરાપોરનું છે, આપણું કાંઈ છે નહીં, પણ સરપ્રાઈઝ મસ્ત છે અને તમને મજા આવશે એવું છે. તો ચાલો જઈએ અને ચેક કરીએ શું છે એ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચીએ અને પાંજરાપોર આવીને બધું ચેક કરી લીધું છે. અને આજે નવા કેસમાં બે વાછુડા આવ્યા હતા અને બંનેને કૂતરે ફાડેલ હતા, બંનેને ટ્રીટમેન્ટ આપી દીધી, એકદમ ઓકે. અને હું બતાવે નહીં તમને, કારણ કે શું છે ફેસબુકમાં થોડુંક પ્રોબ્લેમ થાય છે. આપણે બંનેમાં અપલોડ કરીએ છીએ, યુટ્યુબ અને ફેસબુક બંનેમાં. તો યુટ્યુબમાં તો નથી વાંધો આવતો, પણ ફેસબુકમાં થોડું ઘણું એ થોડુંક આપણે તો શું સારવાર માટે કરતા હોય ને, પણ એ પોતે સમજતા નહીં, સીધું કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક જ આપે છે. એટલા માટે હવે તમને ઓછું હું બતાવીશ. બાકી ભગત તૈયાર થાય છે. અને ભગત એક નવી વસ્તુ આવી છે, હમણાં કહેતા નહીં હું કહું. અને નવી વસ્તુ જે છે સરપ્રાઈઝ છે, એના વિશે હું તમને થોડીક હિન્ટ આપું. જે આપણું પથારીના ઢોર છે એના માટે આવી છે, એના માટે સારામાં સારી વસ્તુ આવી છે. શું હશે તમે કોમેન્ટ કરીને કહો, આમ અંદાજ આવે તો, નહીંતર તો હમણાં થોડી વાર હું તમને બતાવવાનો જ છું. આમ તો ત્યાં જ જાઉં છું તમને બતાવવા માટે. આ ભગતને ભેગા લીધા છે કારણ કે એ ઘણું જાણે છે એમાં, એટલે તો જો તમને અંદાજ આવે તો કોમેન્ટ કરજો. બાકી હવે આપણે એ જોવા જઈએ છે તો તમને હવે બતાવું. તો હું ને ભગત એ જગ્યાએ આવી ગયા છે જ્યાં છે આ વસ્તુ નવી આવી છે ત્યાં કને. ભગત કેમ છે?
જય માતાજી.
જય માતાજી. કેમ છે હવે, કેમ સારું રહેશે ને?
સારું રહેશે, હવા પાણી સારા રહેશે.
ઓહો, તમે તો કહી દીધું. જો આપણે જે પથારીના ઢોર છે એના માટે કુલર આવી ગયા, હેવી ડ્યુટીઓ.
અચ્છા,
આમ જો મારા જેવડા હે, મારાથી ઊંચા.
તો
હવે તો ટાઢું ટાઢું થઈ જવાનું છે, આ ગરમી પડે રહી ને
બધી વસ્તુ લાભ લેવાનો છે.
બધી વસ્તુઓ. હા હમ હોય એ સાચું.
હવા પાણી ઠંડુ, મચ્છરમાં
આ જે પથારીના ઢોર છે ને એને ખોલો જ ભગત બાજુ થોડું, એમાં જે માખીને હેરાન કરે ને એ આનાથી નહીં કરે. આનાથી મોટું કુલર હવે આવતું નહીં હોય, આવતું હશે. અને આનું જે પાણીનું સ્ટોરેજ છે ને એ બસો લીટર હો.
બાંધેલું છે.
વાંધો નહીં, ટેપ પટ્ટી મારેલી એ ખોલો ને.
એક કામ કરો ને, જો અહીંયાથી આ પાણી નાખવાનું છે, કામ કરો, રહેવા દો રહેવા દો, પછી ફિટ કરીએ ને ત્યારે જ જોશું.
ફીટ કરશે તો જોશું ને.
હા હા બાકી જો ચાર આયા છે, જે પથારીના ઢોરના બે વાળા છે ને એમાં બે બાજુ એક એક મૂકી દેવાના, એટલે ઠંડુ ઠંડુ અને માખી હેરાન ના કરે.
ટાયર પાછા ફરે, ટાયર પાછા ફરે.
હે ટાયર હો, નીચે ટાયર પાછા. આ જે લગ્નમાં તમે જોયા હશે, પણ આ તો એનાથી મોટા છે, હેવી ડ્યુટી, મોટા મોટા જબર.
આ તો જબર, આ તો જબર.
આ ભગત તો અહીંયા જ પહોંચે, અહીંયા જ એટલા ઊંચા. અને આપણાથી કેટલા? આપણાથી થોડુંક ઊંચું છે, વધારે નહીં, થોડુંક. આ લોક છે ભગત, આણે લોક દીધા જો, આમાં લોક કરી નાખવાનું એટલે ટાયર હલે નહીં. વાહ, અહીંયા આમ લોક ખોલવાનો એટલે આડાવડા થાય. હવે થશે જો, કેમ આણે લોક કર્યા છે બધામાં.
હોય ને.
જો આ લોક, એ આમાં સિસ્ટમ પાછી અલગ.
ઓ હમ હમ વાહ,
બાકી ચારસો દિવસની છે, એમાં ગેરંટી છે, ના વોરંટી સોરી. અને એવું લાગે છે કે હવા ફૂલ નાખશે અને થોડી હાઇટ વધારે છે, જો નીચેથી અહીંયા છે ને હાઇટ વધારે, એટલે જે આમ પથારીના ઢોર છે એમાં મારા ખ્યાલથી હામ હામાં ઠેઠ સુધી પહોંચાડી દે.
એ માં ખુલે ક્યાં ઘણી હવા આમ આમ હવા આવી જાય, આમ આમ.
નહીં? હા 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 હામ હામે હવા પહોંચાડી દે, સાચી વાત. તો આ તો આવ્યા છે કાલ સાંજે, એટલે હવે ક્યારે ફિટ થશે ને એ બધું જોઈએ અને ત્યાં પછી એનું રિઝલ્ટ આપણે લેશું કેવી હવા નાખે ને બધું. પણ આમાં જોવું ના પડે નહીં ભગત, આ નાખશે જ હવા.
વસ્તુ સારી.
વસ્તુ સારી છે. અને પાછું બસો લીટરનું સ્ટોરેજ, મારા ખ્યાલથી એક વારનું પૂરી નાખીએ તો બે દિવસ તો એ એ બંધ કરી નાખજે. હે, બે દિવસ જોવાનું નહીં પાછું.
એમાં પાછી મોટર, પાણી ચડાવવા ચડાવવાનું, ખાલી ઓલી હવા લેવી તો ઓલી હવા, ઠંડી લેવી હોય તો ઠંડી.
એ આ મોટર હોય એ તો હો પણ હા હા એ સાચી વાત.
શિયાળે કદાચ ન લેવી હોય ને તો પાણી ન ભરવું એમ, મોટર બંધ ચાલુ ન કરવાનું
હમ હા, શિયાળે તો જોકે તો પણ શું છે, પંખો બંધ જ રાખવો પડે.
ના.
હા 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 પણ ઓમ શું છે, કુલર એકદમ હેવીમાં, એટલા માટે હવે છે મારા ખ્યાલથી હાઈ ફાઈ, સાચી વાત.
કા માખ મસાલા ઘડીક કરવો હોય તો એમ દિવસનો, રાતે તો ન થાય. એવી નહીં, હાઈ ફાઈ કે. હા,
અને એટલે શું છે કે હવે માખ મચ્છરનો જે પ્રોબ્લેમ છે ને એટલો છે નહીં, કારણ કે જે પાવડર નાખીએ એના હિસાબે ઓછી તો થાય, પણ છતાં આનાથી સો ટકા આપણે એમાં પરિણામ મળશે એવું દેખાય છે. પણ હવે જોઈએ બપોર પછી કદાચ ફિટ થશે. ક્યારે કરવાનું છે એ નક્કી છે કાંઈ?
કાલે થાય લગભગ.
હજી કાલે થશે? હા હા કારણ કે ઓમ શું, ઓમ તો બધું લાઇટ ને બધું છે જ, પણ હવે જ્યાં એ ફિટ થશે ત્યાં કને એના પ્લગ રાખવા પડશે, બોર્ડ રાખવો પડશે ને બધું કરવું પડશે ને, એટલા માટે કારીગર આવશે ને બધું ફિટ કરી જશે.
એની જગ્યા એની જગ્યા ગોતવી પડે ને.
પણ ઓમ આવી ગયા છે કુલર એકદમ હેવી અને મસ્ત. હવે છે પથારીવાળા ઢોરને એટલી તકલીફ નહીં પડે, ગરમી ઓછી થશે, કારણ કે ગરમી ઘણી થાય છે એટલા માટે. અને હવે આપણે જઈએ છીએ વાડાની અંદર અને ત્યાં જે ડ્રેસિંગનું કામ છે એ ચાલુ કરશું અને જેવું બે વાસુડા આવ્યા છે એ ચેક કરશું. તો આપણે કુલર ચેક કરીને પછી આવી ગયા હતા અહીંયા માંદાવાળા વાડામાં, અને માંદાવાળા વાડામાં ઢોર આવી ગયા હતા ને બધા નીણ ખાઈ લીધી હતી અને આપણે બધું ડ્રેસિંગનું કામ ઓકે કરી નાખ્યું. જો એક આંખાને વારી નાખ્યો, પછી એક જે ગાય છે રોજે રોજ ડ્રેસિંગ કરવાનું હોય એ ગાયને જો સામે સૂતી છે એને વાર નાખ્યો. અને એના સિવાય તો બીજું કાંઈ ડ્રેસિંગમાં હતું નહીં, જે બીજા બે પાટા છે, પણ હવે શું આરે આરે એને હેરાન કરવાની જરૂર નહીં, પાટા સારા છે અને એટલું બધું કાંઈ એમાં એ રહ્યું કે કાંઈ છે નહીં એટલા માટે તો એ બધું ઓકે થઈ ગયું છે. અને ભગત જો કચરો નાખવા જાય છે અને જે કુલર આવ્યા છે ને એક આ પિંજરાની અંદર અને એક આ સામેવાળા પિંજરામાં, એ બેમાં ફિટ કરવાના છે. તો હવે એ બપોર પછી ફિટ થાય કે કાલનું કહે છે ભગત તો, પણ હવે ક્યારે ફિટ થાય છે એ જોઈએ. અને બાકી જે એક ઓપરેશનવાળી ગાય આવી છે એ હું તમને બતાવી દઉં. આ જો કાલે આવી છે, અને હવે કાલે એનું ઓપરેશન થશે. આ જો સિંગ કેમ નમી ગયું છે, અને આ એની વાછડી છે. બાકી તો હવે બીજું વાડાની અંદર કંઈ કામ રહેતું નથી કે કંઈ નવો કેસ છે નહીં. બે કૂતરે ફાડ લાયા છે, એ અત્યારે એકદમ ઓકે છે, કાંઈ તકલીફ છે નહીં. ઇન્જેક્શન બધું આપી દીધું, ડ્રેસિંગ કરી નાખ્યું છે. અને હવે જાશું આપણે થોડી વાર હોસ્પિટલની અંદર, ત્યાં કને હાથ પગ ધોઈને બેસું, કાંઈ જો નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પાંજરાપોળ તો કાંઈ નવો કેસ હતો નહીં, એટલા માટે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ આવી અને અત્યારે નાખી છે સૂકી નીણ. એનું કારણ કે સવારના આપણે છે આપણી વાડીએથી ચરો વાઢી આવ્યા હતા, કારણ કે ચેતનભાઈ સવારના ફ્રી હતા, તો અમે બે ગયા હતા. તો ચરો વાઢી ઘણો બધો આખો દિવસ હાલ એવો, અને સાંજે જે આપણે લઈએ ને એ હવે નહીં લેવો પડે. અને અત્યારે જો કટી નાખી છે. સવારના તો એટલી નીણ આવી હતી કે સમજો નહીં કે ધરાઈને અત્યારે બેઠી હતી, પણ હવે અત્યારે આ નીણ નાખીને એટલે બધા ઊભા થઈને ખાવા માંડ્યા. એટલે આખી ગમાણ છલો છલ ભરી નાખી હતી, એટલી લગભગ પાંચેક મણ છે એ મવડી ખવડાવી નાખી સવારના. અને અત્યારે વળી કટી નાખી છે, તો બધી શાંતિથી ખાય છે. અને આપણે જે બાવર વાવ્યો હતો એ તો આમ સુકાઈ ગયો છે, પાંદડા ખરી ગયા, એનું થડ રહ્યું ને એ જીવતું છે, પણ આમ પાન ખરી ગયા. હવે જોઈએ છે થાય છે કે નહીં, કારણ કે શું અહીંયા જે ખાતરનો ભાગ રહ્યો ને એટલે લગભગ નહીં થાય, એટલે જોઈએ છે શું થાય છે. બાકી પાછળના વાળાનું કામ બધું ઓકે થઈ ગયું છે. અને આજે વળી ગરમી ઉપડી છે, અને આ બાજુ જો અંધાર ને એવું છે, પણ વરસાદ આવી જાય તો બાકી આવા અંધાર તો અહીંયા કંઈ કામ જ નહીં કરતા. આપણે એમ થાય કે હવે આવી જવાનો વરસાદ, પણ ત્યાં તો બધું વિખાઈ જાય તરત. એટલે હવે જોઈએ છે, હવે દરવાજો કરી નાખીએ બંધ. તીર્થભાઈ બંધ કરો. તીર્થભાઈ આવી ગયા હતા, નિહારે તો આવી ગયા હતા, આપણે લઈ આવ્યા. આજે જો કે કાંઈ કામ હતું નહીં તો પણ એને આવવું હતું તો લેતા આવ્યા. બાકી પાણી ભરી નાખ્યું છે એકદમ ઓકે. બંધ કર, બંધ કર ફટાફટ. બાકી આ વાળા અંદર નીણ થઈ ગઈ, અને આગળ પોપટને નખાઈ ગયું બાકી બે ને અંદર બાર બે.
હા, એ નખાઈ ગયો. હા.
હા જો અહીંયા શીંગાની કટ્ટી જ ખવડાવી, અહીંયા નખાઈ ગયું. જો બે તગારામાં નાખ્યું છે તો ખાય છે બધા, અને બારે પોપટય ખાય છે. બાકી આ છે આપણે સવારના લઈ આવ્યા મવડી આટલી, આ તો સાંજ માટે છે, બાકી આને થોડી ઓછી એટલી તો ખવડાવી નાખી. અને અત્યારે આપણે છે ને આ શીંગાની કટ્ટી ભરતા હતા ને ત્યાં ઉપરથી ઢગલો પડી ગયો જો, તો હવે એ વળી ઢાંકવાનું સેટિંગ કરવું પડશે. અહીંયા ઉપર હતો ને એ બધું પડી ગયું, તો તાલપત્રી નીચે દટાઈ ગઈ છે અને એવું બધું થયું. તો હવે આ તો આનીથી આ ઢકાઈ જશે જે પડી ગયું ને સાઈડમાં એ. હવે વાત રહી ઉપરવાળાને, તો એને એક બીજું કાગળ નાખવું પડશે, તો એ કરી નાખીએ ઓકે. તો આપણે જે આપણી ગૌશાળાએ જે કટ્ટીનો ઢગલો પડી ગયો હતો એ પછી વ્યવસ્થિત ઢાંકી નાખ્યો હતો, અને વીડિયો ઉતારવાનું કંઈ યાદ ન આવ્યું એટલા માટે પછી તમને કંઈ ન બતાવ્યું, તો એ સાંજે બતાવીશ. ને પછી ગયા હતા ઘરે જમવા માટે આપણે, અને ઘરે જમી અને પછી આવી ગયા હતા અહીંયા પાંજરાપોર. તો પાંજરાપોર આવીને જે બપોર પછી ઢોરા ઉઠલાવે એ ઢોરા ઉઠલી ગયા હતા, બધાને ફરી પાવડર નાખી દીધો હતો. અને અત્યારે આવ્યા છે તમને હું પાડો બતાવવા માટે, જે સુરદાસ પાડો છે એ. તો એ પાડો છે એ નથી તો લુલા લંગડામાં કે નથી માંદાવાળામાં, એ પૂર્યો છે અહીંયા ડીપામાં. તો અહીંયા આપણે ડીપાની અંદર જ આવ્યા છે અને હવે એને ગોતીએ છીએ, એને ગોતી લઈએ પછી તમને હું બતાવું સુરદાસ પાડો જે નવો ભૂરો પાડો આવ્યો છે ને એને.
તો એ તો અહીંયા તો ક્યાંય દેખાતું નથી, સામે તો બધા આખલા જ છે. તો મારા ખ્યાલથી એ આમ પેલી બાજુ હશે, તો ત્યાં જઈએ અને જોઈએ. તો આ મળી ગયો, જો આ સુરદાસ પાડો છે અને પરમ દિવસ આવ્યો છે. તો મારે તમને પરમ દિવસ બતાવો તો પણ પરમ દિવસ તો કંઈ સમય ના મળ્યો એટલે તમને ના બતાવી શક્યો, આજે બતાવી દઉં. ટેગ નંબર વાળો છે એમ તો કે ધણીનો જ હશે. જો બંને આંખે આંધળો છે, જોજો હબકા છે. અને આ બળદ જેનું આપણે ઓપરેશન કરવાનું છે, થોડાક સમયની અંદર જ કરી નાખશું. જો સિંગને કેમ છે, આ સિંગ છે ને વઢવામાં હબકાઈ ગયું હતું એવું પશુ માલિક કહેતા હતા. તો પાડો એ તમને બતાવી દીધો છે. અને હવે બીજું કાંઈ અત્યારે કાંઈ કામ છે નહીં. તો હવે છે આપણે વાત કરવાની છે જે કાલે ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી અને મેં કીધું હતું કે હું તમને જવાબ આપીશ બધી કોમેન્ટના, તો એ મારે આપવાના છે. અને એ બધી કોમેન્ટ મેં લખી લીધી છે જો કાગળમાં, કારણ કે શું આપણે પછી યાદ ના રહીને એકાદી ભૂલાઈ જાય, મજા ના આવે. તો સૌ પ્રથમ તો આપણા જે એક છે જૂના વ્યુઅર છે અને આપણા મિત્ર છે જનકભાઈ કારોત્રા, એની કોમેન્ટ છે કે સાયલેજનું શું થયું? તો સાયલેજ તો મસ્ત બની હતી અને જે આપણો સ્ટોક હતો એ લિમિટેડ હતો એટલા માટે એ પૂરો થઈ ગયો છે ને હવે હમણાં બનાવવાની કોઈ ઈચ્છા નથી, કારણ કે સાયલેજ બહુ બેસ્ટ વસ્તુ છે પણ મેન્ટેનન્સ બહુ અઘરું છે, કારણ કે એને સાચવવું નહીંતર શું એની અંદર જીવાતને પડી જાય છે, આમ બગડી જાય છે એટલા માટે તો એ એક તકલીફ છે. નહીંતર બરાબર છે, ખવડાવવામાં ખૂબ સારું પણ મેન્ટેનન્સ નથી થતું આપણાથી. અને બીજા આપણા એક મિત્ર છે કરણભાઈ રાઠોડ, એની કોમેન્ટો ઘણી બધી હોય છે. એ કહે છે પોપટને પહેરાવેલી ચેન છે એ તમે ક્યાંથી લઈ આવ્યા? તો જે ચેન પોપટને ને આપણી બધી ગાયોને પહેરાવેલી છે ને એ તો આપણે જુનાગઢથી જ લઈ આવીએ છીએ. જ્યારે આપણે વતનમાં જાય ને રિટર્ન થયા હોય ને ત્યારે ત્યાં જુનાગઢ મળે છે, તો ત્યાંથી જ આપણે લઈ આવીએ છીએ. હવે જુનાગઢવાળા ક્યાંથી લઈ આવતા હોય એ કોઈ આપણે આઈડિયા નથી, પણ આપણે જુનાગઢથી લઈ આવીએ છીએ. અને પછી છે ભોલાભાઈ ચાવડા, એ કહે છે તમે થોડી માંદુડાની માહિતી આપો. તો માંદુડાની માહિતી તો બીજી કોઈ છે નહીં, પણ એનો બાપ છે ગજાનંદ, અને એ ગજાનંદ આપણી પાસે હતો જ, જે જુનાગઢ ગૌશાળા જે આપણે જોઈ હતી અને તમને એ બતાવી હતી. તમને ખ્યાલ હોય, ઘણા મિત્રોએ જોઈ હશે, એને ખબર હશે, જે આપણે જુનાગઢ ગૌશાળાનો વિડીયો બનાવ્યો હતો ને, કૃષ્ણા ગૌશાળા, ત્યાં હતો અને ત્યાંથી જ આપણે માંદુડો લઈ આવ્યા હતા. બાકી બીજી કોઈ માહિતી એની છે નહીં. એનો બાપ છે એટલો નામચીન હતો, પ્રાઇવેટ જ હતો આપણી ગૌશાળામાં, તો ત્યાંથી લઈ આવ્યા હતા અને એકદમ નબળો હતો. અને હવે થોડોક શું હાલી ચાલી શકે, નહીં વચ્ચે તો એવી તકલીફ હતી કે પૂંછડું ચાલીને ઊભો કરવો પડતો એને, એવી પરિસ્થિતિ થઈ ગઈ હતી. તો અત્યારે તો બરાબર છે અને આગળ જતાં જોશું હવે નેચરલ બ્રીડિંગ કરી શકશે કે શું થશે એ બધું, તો એ હવે આગળ વાત કરશું. અને બીજા એક મિત્રની કોમેન્ટ હતી કે આપણી જે ગાયો ચરવા માટે જાય, આડવા માટે જાય છે, તો જ્યારે આડવા જાય ત્યારે એનો વિડીયો બનાવજો અને અમને બતાવજો. તો કાંઈ વાંધો નહીં, આપણે હજી થોડાક સમય ખમશું, કારણ કે ખડ થઈ ગયું છે વગડામાં, સરસ થઈ ગયું છે, પણ છતાં હજી જે નવા નવા ઢોર હોય ને એ ચરીને ધરાઈ જાય એટલું મોટું નથી થયું, એટલા માટે હવે થોડાક સમયની અંદર જ, અઠવાડિયા દસ દિવસની અંદર જ આપણી બધી ગાયો જે અત્યારે આપણી ગૌશાળાએ હાજર રહીને બધીને આપણે ખવડાવીએ છીએ એ બધાને છે એ પછી આપણે આડવા મૂકી દેવાના છે, તો ત્યારે હું તમને બતાવીશ. અને આ એક બીજો પ્રશ્ન છે ને, આ તો વારંવાર ઘણા બધા મિત્રો પૂછે છે અને મેં ઘણીવાર કીધેલી છે, છતાંય હું કહી દઉં કે તીર્થભાઈ છે એ કોનો દીકરો છે? તો તીર્થભાઈ ચેતનભાઈનો દીકરો છે અને ચેતનભાઈ મારા મામા, એટલે તીર્થ મારા મામાનો દીકરો છે.
અને ઘણી બધી વાર છે મેં તમને આનો જવાબ આપ્યો છે, પણ છતાં ઘણા મિત્રોને ખબર ન હોય તો એ હું જણાવી દઉં. અને બીજું હર્ષદભાઈનું આવે તો હર્ષદભાઈ મારા મામાનો જ દીકરો છે. અને એના પછી પ્રશ્ન એક એવો છે કે તમે કચ્છના કયા ગામમાં રહો છો? તો આપણે ગામમાં નહીં પણ તાલુકામાં રહીએ છીએ. કચ્છનો એક રાપર તાલુકો છે, ત્યાં રાપરમાં જ આપણે પ્રોપર રહીએ છીએ. અને પાંજરાપોળ જે છે ને એ રાપર પ્રોપરમાં જ છે ને ત્યાં જ આપણે નોકરી કરીએ છીએ. અને એક છેલ્લો પ્રશ્ન એ હતો, ઘણા બધા પ્રશ્નો હતા પણ મેં આટલા જ લીધા છે. મહેશભાઈ તમને શું થાય એ છેલ્લો પ્રશ્ન. તો મહેશભાઈ છે એ એમ જ આપણા મિત્ર છે અને મહેશભાઈના મકાનમાં આપણે ભાડે રહીએ છીએ. આપણું મકાન કે છે નહીં, મહેશભાઈ છે ને એના જ મકાનમાં આપણે ભાડે રહીએ છીએ અને મહેશભાઈ આપણા એમ જ મિત્ર છે. તો કાલની તમારી જે કોમેન્ટ હતી એ બધી કોમેન્ટનો મેં જવાબ આપી દીધો છે. આશા કરું છું તમને બધાને પોતપોતાના જવાબ મળી ગયા હશે. અને હવે તો આપણે જો અહીંયા જી ડીપામાં જ છીએ અને બીજું કંઈ કામ છે નહીં, તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને કંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો આપણે હોસ્પિટલની અંદર હતા ત્યાં જ એક છે આ ગાય આવી હતી અને સિંગ ભંગાઈ ગયેલ હતું જો. તો અહીંયા આવીને ડ્રેસિંગ કરી નાખ્યું છે અને ઇન્જેક્શન ને બધું આપી દીધું. હવે એને ઓપરેશન એને કરવું પડશે, પણ ઇમરજન્સી નહીં, સિંગ ભંગાઈ ગયેલ છે, કંબોડી કે એવું કંઈ હતું નહીં. અત્યારે જ આવી છે ને એટલે થોડીક આમ તીખી છે. બાકી આખું શું આ શરીર લોહી લોહીને હતું, પણ હવે તમને બ્લેક એન્ડ વ્હાઇટમાં દેખાશે ને. બાકી આ જે આખું શરીર છે ને આ બધો ભાગ છે ને આ લોહી લોહી છે, પણ એકદમ ઓકે કરી નાખી છે. ઇન્જેક્શન બધા આપી દીધા, પીડા ન થાય, જીવાત ના પડે એનું. આ ટ્રેક્ટરમાં આવી છે જો. અને હવે બે એક દિવસ ખમશું. કાલે તો આપણે જે સવારે તમને બતાવી એ ગાયનું ઓપરેશન કરવાનું છે, એટલે કાં પરમ દિવસ કાં આરામ દિવસ જ્યારે સમય મળશે ત્યારે, પણ એક બે દિવસમાં એનું ઓપરેશન કરી નાખશું. અત્યારે એકદમ ઓકે થઈ ગઈ. હવે અહીંયા થોડી ખાશે પીશે ને મોજ કરશે, ત્યાં સુધીમાં આપણે ઓપરેશન કરી નાખશું. તો આપણે પાંજરાપોળ જે ગાયની દવા કરવાની હતી એ કરીને પછી આવી ગયા હતા અહીંયા આપણી ગૌશાળાએ. અને આજે તો ગૌશાળા એટલું સ્પીડથી કામ થયું કે અત્યારમાં જ બધું ઓકે થઈ ગયું છે. લગભગ સાડા સાત જેવું થયું છે. બાકી ગાયોની દોવાઈ થઈ ગઈ, ખાંડ ખવડાવી લીધા અને અત્યારે છે એ બધી નીણ ખાય છે જો. અને અહીંયા બાફણું મુકાઈ ગયું, અહીંયા સવાર માટે છે બધી તૈયારી થઈ ગઈ છે, બધું ઓકે અત્યારમાં જ. આજે ઘણું સ્પીડથી કામ થઈ ગયું છે અને આજનો બ્લોગ ઘણો લોંગ થઈ ગયો હશે, તો તમે છેટ સુધી જોઈ લેજો. અને આશા કરું છું તમને આ બ્લોગ પસંદ આવ્યો હશે. તો જો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા બ્લોગની અંદર.